48 કલાકમાં વરસાદની આપને શું શક્યતા લાગે છે?
વરુણ મંડળમાં નક્ષત્રોનો યોગ થાય છે, એટલે આગામી 48 કલાકમાં રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ, પવનના તોફાનો, આંધી, વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે જોવા જઈએ તો પવનની ગતિ વધુ રહી શકે છે. કોઈ કોઈ ભાગમાં પવનની ગતિ 20 કિલોમીટર ઉપર, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગમાં 20 કિલોમીટર ઉપર, કચ્છના ભાગમાં તો 20 કિલોમીટરથી વધારે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ 20 કિલોમીટરથી વધારે. પરંતુ જે વિન્ડ ગસ્ટ છે, આંચકાનો પવન, એ કચ્છના ભાગોમાં 50 કિલોમીટર ઉપર જઈ શકે છે અને ઉત્તર મધ્ય ગુજરાતમાં 40થી 45 કિલોમીટરની ઝડપે પવનની ગતિ ફૂંકાઈ શકે છે અને ઉત્તર ગુજરાતમાં પણ 40થી 45 કિલોમીટર ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે પવનના કારણે કૃષિ પાકોમાં, હોર્ટિકલ્ચરના પાકોમાં મુખ્ય અસર થવાની શક્યતા રહેશે અને કેટલાક કૃષિ પાકો વળી જવાની શક્યતા રહેશે. પણ આંધી, વંટોળ, પવનના તોફાનો વગેરે સાથે સાથે ગાજવીજ સાથે ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની પણ શક્યતા રહેશે. ગાજવીજ કોઈ કોઈ ભાગમાં થશે, પરંતુ જેમ વરસાદમાં કચ્છના ભાગોમાં તો આજથી જ વરસાદની શક્યતા રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગર આ ભાગોમાં વરસાદ થશે. ગાજવીજની શક્યતા ખાસ કરી ઈડર, સાબરકાંઠા, બનાસકાંઠા અને લગભગ વડાલી આ ભાગોમાં ગાજવીજની શક્યતા વધારે રહેશે. ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં નડિયાદના ભાગો, અમદાવાદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાન પલટવાની શક્યતા રહેશે. એટલે આગામી 48 કલાકમાં પવનના સુસવાટા સાથે, પવનની તેજ ગતિ સાથે, કેટલાક ભાગમાં ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે જી. અને ત્યારબાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હટી જતાં તારીખ 3થી 6માં ઠંડી આવશે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં રાત્રિના ભાગમાં ઠંડી આવવાની શક્યતા વધારે છે. બનાસકાંઠા તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં રાતનું ન્યૂનતમ તાપમાન 7 ડિગ્રી સેલ્સિયસથી નીચે હોવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ લગભગ 8 ડિગ્રી સેલ્સિયસ નીચું જવાની શક્યતા રહેશે. પરંતુ દિવસના ભાગમાં મહત્તમ તાપમાન મધ્ય ગુજરાતમાં 13થી 15 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતમાં પણ 13થી 14 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ લગભગ 12થી 13 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગમાં ઠંડીનો અનુભવ વધારે થશે, એટલે ઠંડીનો પણ રાઉન્ડ આવી રહ્યો છે. એટલે વાદળના તોફાનો, વીજળી, ગાજવીજ, પવન, આંધી, વંટોળ સાથે સાથે કૃષિ ભાઈઓએ આ બાબતે પાક માટેની કાળજી લેવી સારી રહેશે. અને વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ આવવાની શક્યતા રહેશે, જેમાં દિવેલા જેવા પાકમાં ઈયળ પડવાની શક્યતા રહેશે અને ઘઉં તો નિંગલ અવસ્થામાં છે, તે પડી જવાની શક્યતા રહેશે. કેટલાક પાકોમાં પણ ઈયળની શક્યતા રહેશે. એટલે ખેડૂત ભાઈઓએ જીવજંતુના રક્ષણ માટે પાક સંરક્ષણના પગલાં લેવા ઈષ્ટ રહે. જી.